નમસ્તે મિત્રો, તમે અત્યારે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા હશો ત્રણ ચાર એક્ઝામોના નામ કે કોન્સ્ટેબલ, જીપીએસસી, binsachivalay, તલાટી અને ક્લાર્ક તેમજ ટાટ. જો મિત્રો આપ આમાંથી કોઈ પણ પરીક્ષા આપવા માટે જઈ રહ્યા હોય અને તે સમયે છે અહીંયા તમને કેટલીક ઉપયોગી માહિતી છે અહીંયા આપવાના ઉદ્દેશ્યથી આ વિડીયો બનાવવામાં આવેલો છે. ખાસ કરીને જે નવા સ્પર્ધાત્મક પરીક્ષા આપનારા મારા મિત્રો છે તેમના આનુષાંગિક આ વિડીયો બનાવવામાં આવેલો છે. થોડા સમય પહેલાં બે ત્રણ એક્ઝામો છે પસાર થઈ, જેની અંતર્ગત અને આ પહેલાં પણ ઘણી બધી એક્ઝામની અંદર મોટા ભાગે વિદ્યાર્થી મિત્રો છે ઘણી બધી સારી એવી મહેનત કરીને એક્ઝામ દેવા માટે જાય છે, પરંતુ બને છે એવું કે પોતાનો જે નંબર હોય નંબરની જગ્યાએ જે રાઉન્ડ શેપ પૂરવાના આવે છે તે પણ આપણે આગળ જોઈશું, તેની અંદર ભૂલ કરી બેસે છે અને ભૂલ કરી બેસવાના કારણે એનું પરિણામ છે એને પ્રાપ્ત થઈ શકતું નથી, ભલે તેને ગમે તેટલી મહેનત કરેલી હોય છતાં પણ. સાથોસાથ બને છે એવું કે ઘણી બધી વાર આપણે પ્રશ્ન પુસ્તિકા ક્રમાંક છે એ દર્શાવવાનો હોય તો એ દર્શાવવાની અંદર પણ આપણે ભૂલ કરી દઈએ છીએ કે એબીસીડી ઓપ્શનની જગ્યાએ આપણે સી ઓપ્શનનો પેપર આપણે મળેલો હોય અને આપણે સી ઓપ્શનની જગ્યાએ ભૂલથી શરત ચૂકથી આપણે એ ખાનું છે એને ઘૂંટી દેતા હોય. તો બને છે એવું કે એ સમયે સીની સેક્શનની જે સિરીઝ હોય એની જગ્યાએ ઓપ્ટિકલ માર્ક રીડર છે એ એ ડિવિઝનના પેપર સેટની અંદર ચકાસણી છે કરી દેતું હોય અને એના કારણે પણ આપણે સારા એવા ગુણાંકન પ્રાપ્ત કરવાના હોય છતાં પણ એને મેળવી શકતા નથી હોતા. અને એટલા માટે જ મિત્રો આજે આપણે પોલીસ કોન્સ્ટેબલ વિભાગ દ્વારા આપને એક ઓએમઆર શીટનો નમૂનો છે એ આપને મૂકવામાં આવેલો છે અને ઓએમઆર શીટના નમૂનાની ખાસ વિગતો છે કઈ રીતે ભરવી ને એટલા માટે મિત્રો આ વિડીયો અમે બનાવેલો છે. આશા રાખીએ આપને ઉપયોગી થાય અને જો આપ એકાદ વાર પરીક્ષા આપી ચૂક્યા છો તો ચોક્કસ આપના જે બીજા નવા પરીક્ષાર્થી મિત્રો છે તેમને આ માહિતી સેન્ડ કરવા વિનંતી કરીએ છીએ, જેથી આપની મહેનત છે એ આપણે ગુજરાતીમાં કહેવાય કે એળે ન જાય, એટલા માટે આ વિડીયો બનાવેલો છે. હવે જોઈ લઈએ આપણે કે બેઠક ક્રમાંક હોય એની અંદર આપણે ઉપર અને નીચે છે આ સમાન આંકડાઓ ભરવાના હોય. દાખલા તરીકે અહીંયા એક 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 એક, તો અહીંયા મિત્રો આપણો સીટ નંબર છે એક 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 ચાર એક બે એક જીરો. તો મિત્રો આ રીતનો જે આપણો સીટ નંબર છે એ સીટ નંબરના અનુષંગિક આપણે ખાના ભરવાના થાય. તો કયું ખાનું ભરવાનું થશે? તો કે એક એક અને ફૂલ અપ રાઉન્ડ કરવાનું છે મિત્રો, એ પણ ખાસ બાબત યાદ રાખી લેજો. આ જે ખાનું છે એ કઈ રીતના કરવાનું છે આપણે? તો કે ફૂલ રાઉન્ડ છે એ કરવાનું છે. આપણે બ્લેક પેનથી કરવાનું છે એટલે અહીંયા બે બ્લેક સિલેક્ટ કરી લઈએ આપણે.
મિત્રો, આ રીતે સમગ્ર રાઉન્ડ છે આપનું ક્લિયર થવું જોઈએ. ત્યારબાદ અહીંયા જે આપણે ક્રમાંક દર્શાવેલો હતો એ ક્રમાંકના ખાના મુજબ મિત્રો આપણે આ જગ્યા છે એ ભરવાની હોય છે. દાખલા તરીકે અહીંયા આપણો ક્રમાંક બે હોય તો બેનું ખાનું છે આપણે રાઉન્ડ કરવાનું રહેશે. એ જ રીતે આ પૂર્ણ રાઉન્ડ છે ઘૂંટી દેવાનું છે મિત્રો. એ જ રીતે અહીંયા જીરો આવતું હોય તો આપણે જીરોનું ખાનું છે એ પૂર્ણ કરવાનું રહેશે. અહીં નવ આવતો હોય તો આપણે નવનું રાઉન્ડ શેપ છે એ પૂર્ણ કરવાનું રહેશે. પ્રશ્ન પુસ્તિકા ક્રમાંક છે મિત્રો મોટે ભાગે એની પરીક્ષાની અંદર એવું જોવા મળે કે સમાન છે રહેતો હોય છે, પરંતુ કોઈ વાર એવું બને કે વિભાગીય કસો જે વિભાગ દ્વારા કસોટી લેવામાં આવતી હોય તે વિભાગની અંદર અલગ પણ રાખવામાં આવેલો હોય, તો તે સંજોગોની અંદર મિત્રો અહીંયા પ્રશ્ન પુસ્તિકા ક્રમાંક છે જે રીતે આપણે બેઠક ક્રમાંકમાં જે ઉપર આંકડા ભરશું તેની સમક્ષ જ આપણે રાઉન્ડ કરવાનું રહેતું હોય છે. એ જ રીતે પ્રશ્ન પુસ્તિકા ક્રમાંક છે તેની અંદર પણ જો બાર કમાન્ડથી શરૂ થતો હોય તો પહેલાં આપણે એકનું ખાનું ભરશું, પછી બીજો બીજાનું ખાનું ભરશું, એ રીતે ક્રમિક ખાના છે ઉપર મુજબના આપણે રાઉન્ડ શેપની અંદર પૂરવાના છે. બીજી એ પણ વાત ખાસ ધ્યાન રાખી લેજો કે ઘણા મિત્રો છે વ્હાઇટનરનો ઉપયોગ કરવાનું રાખે છે, તો એ વ્હાઇટનરનો ઉપયોગ કરવો એ પણ મિત્રો હિતાવહ નથી, કેમ કે ઓએમઆર સિસ્ટમ છે એ કોઈ પણ પ્રકારના વ્હાઇટનરને ગ્રાહ્ય રાખતી નથી. એટલે આપણે થોડાક સચોટ બનીને મહેનત ધ્યાન રાખીને આપણે આટલી વિગતો છે આપણી પૂર્ણ કરવી જોઈએ. શા માટે પૂર્ણ કરવી જોઈએ? તો કે અથાગ મહેનત જે આપણે કરેલી છે તેનું પરિણામ આપણે પોઝિટિવ વેની અંદર મેળવી શકીએ. પ્રશ્ન પુસ્તિકા કોડ છે મિત્રો એની ઉપર પણ આપણે સિમિલર લખવાનું છે. જેમ મેં અગાઉ કીધું કે ઘણામાં એબીસીડી હોય, પોલીસ ખાતાની અંદર એકથી જીરોથી નવ સુધીના ક્રમાંકન રહેવાના છે, એટલે એ મુજબનું આપ ધ્યાન આપશો અને વિગતો છે એ રીતે ભરવાની રહેશે. ત્યારબાદ પ્રયાસ કરેલા પ્રશ્નોની સંખ્યાનું ખાનું પણ મિત્રો પોલીસ એક્ઝામની અંદર આપેલું છે. ઉમેદવારે અહીંયા સહી દર્શાવવાની છે. સાથોસાથ ઉમેદવારે પોતાના ઓએમઆર શીટને પદ્ધતિમાં પાછળ સૂચવ્યા મુજબ અચૂક દર્શાવવાનો છે. સાથોસાથ અહીંયા મિત્રો આ થંબ પ્રિન્ટ છે એ પણ લેવાનું, બાયોમેટ્રિક ચકાસણીનું પણ સૂચન કરવામાં આવેલું છે. અને ઓએમઆર શીટનો નમૂનો છે મિત્રો તમને જોઈ શકો છો. આપણી કોમ્યુનિટી ટેબની અંદર પણ આપણે આ નમૂનો મૂકી દઈશું. Thank you so much મિત્રો વિડીયો સાંભળવા બદલ. તમારા ખાસ કરીને જે સ્પર્ધાત્મક પરીક્ષા નવા આપનારા વિદ્યાર્થી મિત્રો છે તેને ચોક્કસપણે આ માહિતી શેર કરજો. Thank you.